દેવગઢ બારીયામાં વિકાસના કામોનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે રૂપિયા બસો ને અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દેવગઢ બારિયા શહેરમાં વિકાસને વેગ આપવા માટે નવા નિમાયેલા નગરપાલિકા પ્રમુખે પ્રથમવાર રૂપિયા બસો અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું છે. આ કાર્યમાં મુખ્યત્વે નગરના વિવિધ વિસ્તારોમાં સીસી રોડ સહિતના અનેક જરૂરી વિકાસ કાર્યોનો સમાવેશ થયો છે. નગરના મુખ્ય વિસ્તારોમાં કામની શરૂઆત સાથે જ નગરજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. પાલિકા પ્રમુખ સહિતની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ખાતમુહૂર્ત યોજાતા સ્થાનિક લોકોએ અભિનંદન પાઠવ્યા હતા. શહેરના વિકાસ માટે યોજાયેલા આયોજનથી અનેક જૂના પ્રશ્નોનું નિરાકરણ થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે.
આજ રોજ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ દેવગઢ બારિયા નગરના વિકાસના કામો માટે જે ટોટલ સાત કામો મંજૂર થયા છે અને એના વર્ક ઓર્ડર અપાઈ એના આજે ખાતમુહૂર્ત થયા છે. જેમાં પહેલા નંબરનું કામ છે work of C C road Rom Pitha road to Baliya Bapji temple અને બીજું R C C storm water box drain Vakleshwar road અને મિટિંગ હોલ આજીવિકા શહેરી વિકાસ આજીવિકા કેન્દ્ર ઉપર અને વોટર વર્ક્સ ખાતે પેવર બ્લોક દિવાલ તથા એન્ટ્રી ગેટનું કામ, ધાનપુર રોડ સીસી રોડનું કામ અને બજાર શેરી સીસી રોડનું કામ અને સ્ટેશન શેરી ખાતે ધાનપુર બત્તીથી કમલેશભાઈ અગ્રવાલના દુકાન સુધી આરસીસી રોડ. આમ ટોટલ કુલ મળી બસો અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના કામોને આજે કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અને સરકારશ્રી તરફથી જે પણ નગરના વિકાસ માટે જે નાણાં ગ્રાન્ટો જે મોકલેલી છે, આજે એમાં કુલ સાત કામો અમે નગરના નગરજનોના ચરણો સુધી લઈ જવામાં આજે સફળ રહ્યા છે અને આવનાર સમયમાં યુદ્ધના ધોરણે આ કામગીરી પૂર્ણ કરી અને ચોક્કસ સારી ક્વોલિટી સાથે પૂર્ણ કરીને કામગીરી આપીશું એવી હું બાહેધરી આપું છું.